તો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પોયડા ગામમાં તાલુકા વિકાસ અધિકારીના આદેશથી રસ્તાને અડીને આવેલા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ત્યારે તલાટી કમ મંત્રી આર એસ ડામોર દ્વારા અઢાર કરતાં વધુ દબાણ કરનારાઓને નોટિસ આપવામાં આવ્યા બાદ પણ દબાણ કરનારાઓ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા ન હતા, જેને લઈને તલાટી કમ મંત્રી સહિતની ટીમ દ્વારા ગામના વિવિધ વિસ્તારમાં અડચણરૂપ દબાણ દૂર કરવાની કાર્યવાહી સવારથી જ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે જેસીબી મશીનના મદદથી અઢાર કરતાં વધુ નાના મોટા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તો ગ્રામ પંચાયત કચેરી દ્વારા પોલીસ બંદોબસ્ત રાખીને પંચાયત વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવતા અન્ય દબાણ કરનારાઓમાં પણ હવે ફફડાટ ફેલાઈ ગયો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલના આદેશથી પોયડા ગામમાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હોય ત્યારે આગામી દિવસોમાં સરકારી જમીનમાં ઊભા થયેલા પાકા દબાણો પણ દૂર કરવામાં આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી.